સમજે નહીં મારો હરી કરે સોય. સત્યા સદન છોડીએ સત છોડે પત જાય. સતની બાંધેલમાં પૃથ્વી સત્ય આસમાન ઠેરાય. સતની બાંધેલમાં પૃથ્વી સત્ય આસમાન ઠેરાય. સત્સંગ રામે રહ્યા પગ ઘોડી, સાધુ સંગ્રામે રહ્યા પગ ઘોડી. હરિશ્ચંદ્ર રાજાને વિધિ નહોતી થોડી. હરિશ્ચંદ્ર રાજાને વિધિ નહોતી થોડી. ત્રણે ત્રણે તોય બંદગી છોડી રામ. સત્સંગ રામે રહ્યા પગ થોડી.
વિપત પડી, વિપત પડી તોય બંદગી ન છોડી રામ. સત્સંગ રામે રહ્યા પગ ધોડી.
શેઠ સગાડ સાને વિધિ નહોતી થોડી.
શેઠ સગાડ સાને વિધિ નહોતી થોડી.
ખાડો ખાડો તોય બંદગી ન છોડી રામ. સત્સંગ રામે રહ્યા પગ થોડી, સાધુ સંગ રામે રહ્યા પગ થોડી. મીરાબાઈ માથે વીરા વીતી નોતી થોડી, મીરાબાઈ માથે વીરા વીતી નોતી થોડી રે. પિતા પિતા બંદગી ન છોડી રામ. સત્સંગ રામે રહ્યા પગ થોડી, સાધુ સંગ રામે રહ્યા પગ થોડી.
એવી પત પડી, પત પડી, એવી પત પડી તોય એ બંદગી ન છોડી રામ. સત્સંગ રામે રહ્યા પગ ધોડી.
શેઠ સુમન જેવી જગમાં નહીં જોડી,
શેખ સુમન જેવી જગમાં ને જોડી રે.
શેઠ સુમન જેવી જગમાં નહીં જોડી, શેઠ સુમન જેવી જગમાં નહીં જોડી રે. એ સાધુ જમાડી, સાધુ જમાડી, સાધુ જમાડી એને પ્રાણ દીધા થોડી રામ. સત્સંગ રામે રહ્યા પગ થોડી, સાધુ સંગ્રામે રહ્યા પગ થોડી.
શેખ અને સુમન બે બાપ દીકરો પરમાત્માની ભક્તિ બે કરે. એક ક્ષણ એવી આવી ગઈ કે ઘરમાં એક ટકનું અનાજનું બન્યું એવું. પાંચ સાધુ ઘરે આવ્યા. બે બાપ દીકરો વિચાર કરે છે કે હવે શું કરવું, આપણને કોઈ ઉધારે આપે એમ નથી, હે? કારણ કે આગલાય બાકી છે, કોણ ઉધાર આપે?
ત્યારે વિચાર કર્યો કે હવે શું કરવું? એટલે દીકરાએ કીધું કે બાપુ એક કામ કરી, ચોરી કરી, બાકી બીજું કોઈ નહીં આપે આપણને. અને બે બાપ દીકરો રાજ દરબારની માલિકો પડ્યા. કોહારમાંથી ઘણી વસ્તુ પડી હતી, પણ અન્ન લીધું જેટલું જોતું હતું એટલું જ, બીજું કાંઈ ન લીધું. દીકરો અંદર ગયો, બાપ બહાર ઊભો અને અનાજ લઈ અને જેવો પાછો પોતાના બાપને આપે ત્યાં રાજની મીંદડીએ પગ પકડી ચમન ભગતની. અને અનાજ આપીને પોતાના બાપને કીધું, બાપુ આને લઈ જા, આપણા આશરાનો ધર્મને પાળજે, હવે મારાથી નહીં અવાય. ત્યારે શેખ ભગતે કીધું, કેમ બેટા આવું બોલે છે? કીધું રાજની મીંદડીએ મારા પગ પકડી લીધા છે, મને કદાચ સૂર્ય ચડાવી દે એનો મને અફસોસ નથી બાપુ, પણ એક વાતનો મને અફસોસ છે કે આજ આપણે જગતમાં જાહેર થઈ જઈશું, કાલ ઢંઢેડો પીટાઈ જાય કે આ બે બાપ દીકરાએ ચોરી કરી. અને ત્યારે શેખ ભગત કહે છે કે બેટા તો શું કરવું? અને ખંભામાંથી કટાર જે હતી કમરની માલિકોથી કટાર આપી ચમન ભગતે કીધું એના બાપને કે આ મારું માથું ઉતાર લે, હા, કારણ કે આ માથા વગરના ધડને કોઈ નહીં ઓળખે. અને ભક્તિ હાટુથી હગા બાપે પોતાના દીકરાનું માથું ઉતાર્યું અને લઈ અને શેખ ભગત ઘરે આવ્યા, સાધુને જમાડ્યા. અહીંયા રાજમાં ખબર પડી ગઈ, રાજાને ખબર પડી કે ચોરી કરી હતી, પણ ધડ વગર, મસ્તક વગરનું ધડ એક છે. સવારે એને સૂર્ય ચડાવી દીધું અને આ બાજુ આખું ગામ ઊભું વિચાર કરે છે કે કેનું હશે, કેનું હશે, માથા વગર કેવી રીતે ઓળખ? સવાર પડી અને સાધુ જમીન શેખ ભગતના ઘરેથી જ્યાં બહાર નીકળ્યા, આખા ગામને જોયું એટલે સાધુને એમ થયું કે આ કોણ, શું છે? અને સાધુ જ્યાં નજીક આવ્યા અને આ મસ્ત ધડ વગરનું જ્યાં ચડે, મસ્તક વગરનું ધડ જ્યાં ચડાવેલું હતું સૂળીએ, ઈ ઈ જોઈ, સાધુને જોઈ અને ધડની માલિકો પ્રાણ આવ્યા છે. હે, અને પ્રાણ આવ્યા અને આમ ફરી અને જે બાજુ સાધુ જાય એ બાજુ જઈને હાથ જોડે. રાજા જોઈ ગયા કે આ સાધુ ગમે હોય, જઈ અને કીધું કે બાપજી આપ કોણ છો? અને તઈ આને કીધું કે એક કામ કર, એ જાણવા કરતા આ ધડને નીચે ઉતાર અને શેખ ભગતની ઘરે જા, આનું મસ્તક અહીંયા પડ્યું છે, લઈ આવ જા. શેખ ભગતની ઘરે ગયા, મસ્તક લઈ આવ્યા, શેખ ભગતને લઈ આવ્યા, સુવડાવી ધડ અને મસ્તકને બેયને જ્યાં ભેગું કર્યું, હે, માથે અંચળો ઓઢાડી અને ભગવાન કીધું ત્યાં ચમન ભગત બેઠા થઈ ગયા. આ પ્રમાણ છે. અને આ આ દ્રશ્ય મૂળદાસજી થઈ ગયા આપણે અમરેલીની મારી બાજુ. આ મૂળદાસજી આ દ્રશ્યને જોતા હતા. મૂળદાસજી તો લુહાર હતા જાતના, અને આ દ્રશ્ય જ્યાં જોયું અને એને એમ થઈ ગયું કે વાહ, હે, આ લોઢા ટીપી ટીપીનું મરી ગયો પણ હાંધો તોય દેખાય, અને આમાં કાંઈ હાંધોય ન દેખાણો, કાંઈ ખબર ન પડી. અને જઈ અને સદગુરુના પગ પકડી લીધા. અને સાધુ બીજો કોઈ નહીં, મૂળદાસજીના ગુરુ રામદાસજી હતા. એટલે સવારામ બાપાએ લખ્યું, શેઠ સુમન જેવી જગમાન જોડી,
શેઠ સુમન જેવી જગમાં નહીં જોડી રે.
એ સાધુ જમાડી, સાધુ જમાડી, સાધુ સાધુ જમાડી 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 સાધુ જમાડી એને પ્રાણ દીધા ચોરી રામ. સત્સંગ રામે લયા પગ ઘોડી.
દાસ સવો સદ ગુરુ ચરણની ધૂળી, દાસ સવો સદ ગુરુ ચરણ રજ ધૂળી. એ માલિક ના જોડું, માલિક ના જોડું, માલિક ના જોડું, મારી અનાદિની મૂડી રામ. સત્સંગ રામે રહ્યા પગ ખોડી, સાધુ સંગ રામે રહ્યા પગ ખોડી. ગુરુજીનો એ મહિમા પલ ખાનું રે, એ ગુરુજીના ગણનો ગણ આ ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને. એ મારા ગુરુજી શબ્દ એ સુનાયો.
એ જી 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 જી.
રામ રામ. દેશ રે દેખાડો ગુરુએ મને સૂતો રે જગાડીને જમણાના હાથેથી છોડાયો. દેશ રે દેખાડો ગુરુએ મને સૂતો રે જગાડીને એ જમણાના હાથેથી છોડાયો. ઉડતા રે મારા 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 એ ગુરુજીએ ટાળો, ઉડતા રે મારા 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 એ ગુરુજીએ તાળો ને મને જમણાના હાથેથી છોડાયો. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ મારા ગુરુજી શબ્દ રે સુનાયો.
ગૌદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે રે, કંચન મેલ એ લૂંટાવે. ગૌદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે રે, એ કંચન મેલ એ લૂંટાવે. કાશી રે ક્ષેત્રમાં જઈને કન્યાદાન દેવે રે, કાશી રે ક્ષેત્રમાં જઈને કન્યાદાન દેવે, કોઈ મારા ગુરુજીની તોલે નહીં આવે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતાને, એ મારા ગુરુજીએ શબ્દ એ સુનાયો.
એ જી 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 રામ રામ. હાલ રે પડાવો મારા એ શરીર રે તણીને રે, એ ઉપર સોનેરી રંગત ચડાવો. હાલ રે ચડાવો મારા શરીર રે તણીને રે, એ ઉપર સોનેરી રંગત ચડાવો. મોજડી શિવડાવીને મારા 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 એ ગુરુને આ મોજડી શિવડાવી મારા મારા એ ગુરુને પહેરાવું ને એ તોય ગણા હું ઓછી ગણું કેમ થાવ. સદગુરુ મળ્યા મારા એ બધાય સંશય ટળ્યા ને એ લખ રે ચોરાસી છોડાયો. સદગુરુ મળ્યા મારા બધાય સંશય ટળ્યા ને એ લખ રે ચોરાસી છોડાયો. વાઘનાથ ચરણોમાં ચરણોમાં એ બોલિયા રૂખડીઓ બાવો. વાઘનાથ ચરણોમાં ચરણોમાં એ બોલિયા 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 વાઘનાથ એ ચરણોમાં ચરણોમાં એ બોલિયા રૂખડીઓ બાવો, એ મને મુક્તિનો માર્ગ રે બતાયો. આવા ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતાને એ મારા ગુરુજીએ શબ્દ રે સુનાયો, હે સુના હે સુના. બોલ.